માર લે એટલે સોપાટી છે.
સોપાટીને ફરવા.
સોપાટી જવાનીમાં નથી ગયા તો હવે.
મેં તો ક્યાં કઈ રીતે મને ખબર હોય.
એટલે હવે તો વારો જ છે ને, એ થોડી બતાવવા જેવી વસ્તુ છે. આઈ છે, છતાંય કહી દઉં કે જો આઈ છે, બરોબર ને મમ્મી?
હા, એ તો બધાને હોય એવું જોવા હોય, એમાં કઈ ફેર ના હોય.
શિવો, શું કરે તું? પાંદડા વારે? હે, કામ કરે તું? સમજો તો ખરી, છોકરી કામમાં પડી છે, તે કામમાં પડી. એ દાદી અહીં વારે, શિવ અહીં વારે. શિવ મર થઈ ગઈ? ઓહો, કેટલા પાંદડા છે શિવ? બહુ જાજા. વાહ, એટલા તો વાર લીધા કા? વાર લીધા. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના બાકી બતાવી મોજમાં. તો બસ જો વાહિંદાનું કામ હાલે છે. વાહિંદા વરાઈ ગયા, હજી ભરવાનું બાકી છે. ફરિયાઈ વરાઈ ગયા. મમ્મી ઓલી બાજુથી કચરા ભરેસ ને છે ને અમારે શિરામણ કરવા જ બેહું, એટલે કાકો દીકરી છે ને બેહી ગયા. આજ ભાત વઘાર્યા, વટાણા ને બટેટા ને વટાણા ને બધું હતું, એટલે મેં કીધું હાલ આજ ભાત વઘાર નાખી, હમણાં નથી વઘાર્યા હતી. લીમડો ને ધાણપાજી ને ઘરના હોય હતી, ભાત વઘાર નાખ્યા ને બસ હવે હાલો મમ્મી શિરામણ કરવા બેસી જઈએ. વાહિંદાની હજી લાગશે વાર. અને છે ને પેલા રોટલી દઈ હતી. લે તુલસી, એ તુલસી, એ તુલસી. લે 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 લે. હાલો, મસ્ત મજાના જો ગરમા ગરમ ભાત છે ને. તમારી તબિયત કેમ છે હવે?
વાંધો ને, સવારે વહેલી થોડાક ટાઈટ લાગી હતી, હવે સારું થઈ ગયું.
મને આજ જરીક શરદી ઠીક છે, કાલ બહુ હતી. તમને તો કઈ વાંધો નથી ને?
અમને કઈ વાંધો નથી.
ઈ ફર્યું વારી વારીને થાકી ગઈ ને દાદી ફેરી, તે હવે ભૂખ બહુ લાગી હતી છે ને, ઝટ ઉતાવળ આવી, ભાત ઠરવાઈ નથી દેતી ની ભાઈ, ઠરવાઈ નથી દેતી.
તો જો જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને હવાર હવારના. હાલો નાસ્તો કરવા. તો અમે તો જો નાસ્તો કરવા બેસીએ. ગરમા
ખાવાનો ગરમા ગરમ મજા આવે, ગરમા ગરમ ભાત.
ગરમા ગરમ ભાત. અમે પરમદી બનાવ્યા હતા કાં ભાવ?
હા,
તો તે દી
એ તો આજ પાછો ભેગા લઈ ગયો તો.
પરમદી બનાવ્યો,
હું હજી નથી, પ્રમદી હું બપોરે આવી ને.
હા, પરમદી હવારની બનાવ્યા હતા.
ઠીક, વહેલા બનાવી.
હા, તે પછી અહીં નાસ્તો કર્યો. હવે ભાવ કે છે, મેં કે હા, તો કે મને બોક્સમાં નાખી દે.
હા,
તે પછી ભેગા લઈ ગયા હતા.
મજા આવી જાય.
મજા આવી જાય. આને બહુ ભાવે ને આમાંય મમ્મી આજ રવિવાર છે ને,
હા, નકર તો એને કાંઈ માંગણવાડી ભાત જ હોય. આપણે કહીએ કે આજે હું શિવ બના ખાધું તું, તો કે ભાત.
એટલે ઈ ભાતનું જ કે હોય તો અલગ અલગ ન્યા
હોય તો અલગ અલગ, પણ કે ભાતનું જ.
ભાતનું જ કે.
ભાત આવડે કે વધારે.
આજુ કટાણ મેં કરી નાખું તે અટાણે એને ખાવા થાય ને બપોર માગે તો દેવા થાય.
હા,
દહીં નાખવું? દહીં નાખીએ એટલે મજા આવી જાય વધારે.
અરે દહીં આ રહ્યું જોઈએ તારો ભાઈ, આ ઘરનું ખોલા તો મમ્મી.
નાખવું છે?
હજી કોઈ ન થઈડું એટલે ડબલું છે ટાઈટ. ઘરનું દહીં જો કાકો તો નાખે, તારે નાખું?
મારે તો જરાક જ નાખવું, તાન નાખજો તમે.
બસ બસ. ઊભી ને છાની મની, હે ઝટ ખાતી ખાતી ભાઈ ગઈ. હાલ ઝટ તુલસી પાસે, ઝટ તુલસી પાસે, એટલે રમાડ લે, રમાડી લે. ખંજવાળ અહીંયા મામા મામા ખંજવાળ એટલે જઈ ઉપસે. આવું જ જોઈએ ને, નકર ન હાલે ને. હે કા બસ લે વાલું કર લે એકવાર. બસ લે હાલો હવે. શું કેવાય એવી તો કે પેલા
શું કરવાનું?
શું કેવાય એવી તું કે હાલ.
શું કરવું?
હું રેડી થઈ ગઈ એમ.
હમ, રેડી.
રેડી.
હવે કેમ?
હવે શું કરવાનું? તો રેડી થઈ ગઈ હોય તો
શું કરવું?
શું કરવાનું? શું કરવાનું?
ચાલો,
એમ જવાનું? કેમાં જવાનું? સ્કૂટરમાં. શું કરવા જવાનું? ઘુમરો માર. બોલ દાદાને કે તો ખબર પડે ને, કઈ ન ખબર.
શું લેવું?
લેવા શું જાવું એ તો કે ભાગ ભાગ તો પડ્યો કરું, ખાલી ઘુમરો મારવા જવાનું ને. ભાગ થશે છે ને તો પછી
તો તું નથી લઈ આવી.
ભાગ તો લઈ આવી કા, ખાલી ઘુમરો મારીને આવતી રહી.
શું ભાગ લઈ આવ? બિસ્કીટ લઈ આવ.
છે ને અમારે જવું છે ગદપ વાટવા.
ઓલા સીવું છે ને એ ગઈશ દાદા ફેરી રેડી કરતી હતી, ઉઠી તઈ 4 વાગે તે કે મારે એક છે ને ઘૂમરો મારવા જાવું, કેમ કે આજ રવિવાર છે એટલે આંગણવાડીએ તો એને જવાનું નહોતું સવારે. એટલે પછી દાદાએ કીધું હતું કે આપણે બપોર પછી બે જાવું. પણ એમાં એવું છે કે લાઇટ વે લોહી પીધું હતું, લાઇટે બપોર 2 વાગ્યાને લોહી પીધું ને તે પપ્પાને છે ને ઘઉંમાં પાણી વારતા હતા ને સવારે પહેલાં વહેલા ઉઠી લાઇટ જેવી આવી ને તૈયારી રાખી હતી, લાઈનું ગોઠવી નથી, ગદપ પીવરાવ લીધી, વાઢિયું પીવરાવ લીધું ને પછી ઘઉંમાં વાર દઉં. તાતા 2 વાગ્યાથી છે ને લાઇટ વે લોહી પીધું ને તે ઝબકારા મારીને વહી જાય ને અટાણ જો એ પપ્પા વૈયા ગયા ને તે એ કહેતા ગયા એ કે હું ઈ કે સીવું લઈને જાઉં, લાઇટ આવે ને તો એક ફોન કરજો. તાતા વાહા લગણ લાઇટ એ 4:30 4:45 થયા ને તા હરખી આવી ગઈ. તે હવે કે હું આગળ આવું, ફોન કર્યો હતી તે આગળ દાદા દીકરી આવશે ને હવે એમાં ને એમાં હાંજ પડી જાહે, કેમ કે હવે લાઇટ બપોરની જે રહી ગઈ હતી એ અટાણે આવી એટલે હવે પાણી તો વારસે તે થાય, ઘઉંમાં પાણી ચાલુ છે અટાણે. ને આજ અમારે સવારનો પછી ફોન લેવાનો વારો હાથમાં આવ્યો નતો, આજ રવિવાર હતો જ શિવ તો આમથી જાઉં ને મમ્મી, આમ જાવું કે ત્યાં ભીનું છે તે ધમા ચોકડી બોલાવી હતી. આજથી મોબાઈલ હાથમાં લેવાનો વારો નતો આવ્યો, કામ થોડુંક વધી ગયું હતું ને ઓલું જે સ્વેટર ને મેં પહેર્યું હતું ને પોપટી કલરનું, એના બહુ બધાએ વખાણ કર્યા ને જે મમ્મીએ ઘંટડી લઈ દીધી ને એનાય બહુ બધા વખાણ કર્યા ને હેન્ડલ તો લેતા ભૂલાઈ ગયું, હવે રહી ગયું, ટાઈમલેસ રાખી દે. તો બહુ બધાએ વખાણ કર્યા, તો એ બધો આભાર છે ને મમ્મીને કરવાનો છે, કેમ કે એ મારી મમ્મીની પસંદ ઘંટડી પછી સ્વેટર એ મારી મમ્મીની પસંદ છે, તો એને thank you જાય. હવે ટાઈમલેસ હું છે ને રાખી નહીં હગું, હેન્ડલ લેતા ભૂલાઈ ગયું ને પાછું ક્યાં જાવું, ઝટઝટ વાઢી લઈએ આગળ. એટલે એવું છે કંઈક કંઈક છે ને મેળ ન આવે, ધમા સકડી છોકરા બોલાવી દઈ ને માથું દુખી જાય. હવે આય ઠીક, આય માં બેસી જાવ ને. એ હા, એને આમાં ક્યાંક કહીશ મમ્મી બેવાન. એને જો પેલો વાટ છે ને એ અધૂરો એક ક્યારો છે ને, હા ન્યા છે, બાકી આ બધી વટાઈ ગયેલ છે. ક્યાંથી હાલો કયો છે
હા, યો અધૂરા ક્યારે છે?
ઓલો ને આ છેલ્લો છેલ્લો.
હા, છેલ્લે ક્યારે
ચાલો આ છેલ્લો ક્યારો છે ને અહીંયાથી બેસી જઈએ.
વા તો સાઈડમાં ભીનું ઉકળી જાય.
આ મકાઈ પીરી પડવા માંડી. ઈ જો ભાવેશભાઈ જ પૂછે છે, કા આવી થઈ ગઈ મકાઈ? કતની આ પીરી છે ને થઈ ગઈ.
ટાઈટું જ નડી.
ટાઈટું જ નડી કા?
હા, ટાઈટું જ નડી. પીવરાવીએ તો એવી રે ને નથી પીવરાવે તો એવી રે.
દવાઈ સાટી હતી કા?
દવા સાટી હતી, હા.
મકાઈ તો આપણે એમ જ થાય.
ના ના, આ રતમાં આવી જ આવી જોઈએ.
તો હાલો, હાનનું ટાણું થઈ ગયું ને અમે બધા આવી ગયા હતા ખેતરમાં. થોડી ગદપને વાઢવાની હતી તે મમ્મીને જો કિરણ ને વાઢે.
આજ તો ભાવેશભાઈ ફોન હાથમાં લીધો ભાઈ.
હા, આ તો કિરણે લીધી વાટવા.
કિરણ છે ને, કિરણ એમ કહે કે મારે વજન ઉતારવો, તો મેં કીધું એમાં કસરત બસરત ને ન કરવાની હોય, એમ ખેતીમાં કાયમી આવતા જાવ, ખાલી બપોર પછી થોડીક વાર આવતા જાવ તો બધું થઈ જાય કે ને કે વજન બજન ને બધું ઉતરી જાય.
હા, કામ કરો. હા, બધું ઉતરી જાય.
કે મમ્મી કહે કે કસરતમાં કે ટાઈમ નથી કાઢવો ને કામમાં જરીક હાથ વધાર ને તો એ કે તારું એક શરીર ઉતરી જાય.
હા, ઉતરી જાય, નકર વધતું જ જાય.
હજી તો મમ્મી દેરાણી ન આવી તો વધે, દેરાણી આવ્યા પછી તમને એમ છે ખાવ વધી જાય.
આ તો તારે કિરણ કસરત થઈ જાય ને કામય થઈ જાય ને વજન ઉતરી જાય, બધું થઈ જાય.
વાત હાચી છે, 100%ની વાત છે તમારી, 100%ની વાત છે. દેરાણી આવી
દેરાણી આવી જાય ને પછી તો મારે આવવું જ નથી ખેતરમાં.
ઈ વાત તમારી હાવ હાચી છે, આરામ જ કરવાનું છે.
પછી ખેતરમાં મારે નથી આવવું.
ખેતરમાં તો નથી આવવું, પણ હું તમને એમ કહું કે દેરાણી આવી જાય ને પછી તમે ક્યાંક જાજો તા ખરી, હું એમ કહું તમે કઈ નહીં કામ કઈ ન કરો પણ તમે ક્યાંક જાજો તા ખરી પપ્પાને કે હાલો મને લઈને જાઓ, બરોબર ને?
હા,
સોપાટીને ફરવા કે
આ ખેતરમાં ઘુમરો માર લે એટલે સોપાટી છે.
સોપાટીને ફરવા.
સોપાટી જવાનીમાં નથી ગયા તા હવે.
કે જવાની બાકી કે નથી. હવે
હવે કાં સોપાટીએ જાય?
હવે તમારે દેર ને દેરાણીનો વારો છે, અમે હવે મા ને બાપ ને થઈ ગયા, હવે અમે વળી કામ એમાં રખડતા પખડતા જાય, આ બે જણા જાય ને એમાં અલગ મોજ.
હા, તમે તો હજી જ્યાં જેવડા છો.
હવે જાય જેવડા જ છે, પણ હવે તો વારો છે ભાઈ, આ ભાવેશભાઈ નો દેરાણીનો વારો છે, હવે તો જવાનો. ઈ કંઈક અલગ મોજ હોય ને ભાવેશ?
મેં તો ક્યાં કરી હતી, મને ખબર હોય.
એટલે હવે તો વારો જ છે ને, ઈ તો હવે તો વારો છે. મારે પછી તારો એમ કરણ કે તો હાલે, મોટા પછી ઝીણકાનો, પણ હવે તો આ વારો આવી જ જાહે ને, એટલે પછી ખબર પડી જાય.
ચાલો હવે ગદબ બદબ ને ફેરી કરી લઈએ.
ભાવેશભાઈ કે જાજી ઘડી કેમેરો નથી રાખવો, નકર દેરાણીની વાત વધારે થઈ જાય.
હા,
એ વાત આ છે. હવે ગાડી થોડી થોડી મેળ આવી, વાંધો નથી. આજ તો હરખું નાવું ને એટલે પછી રેડી થઈ જાય.
હા,
કાલ નાહ્યો નતો ને એમાં પછી વધારે ઓલું થઈ ગયું.
ઈ આ બે દી થયા બદલું ને એટલે મને સવારે પછી મેળે નતું, આમ બોલવામાં મન ન થાય બોલવાનું, એટલે અંદર શરદી જામ થઈ ગઈ હોય ને તે બોલવાની ન મજા આવે.
ને તમે હવાર તો ઘડીક તો હુઈ ગયા હતા નતા?
હા, પછી આપણે એક દી નો નાહીએ એટલે વધારે ઓલા થઈ જાય, પછી નાહીએ એટલે ફ્રેશ થઈ જાય.
થઈ જાય. લીધી ને હવે છે ને ઘેર ભાગીએ. ને અમારે શિવુય આવી ગઈ છે, દાદા દીકરી ગામમાંથી આવી ગયા. એટલે હવે આ કાકો દીકરી છે ને
હાલો હવે,
એ જાય છે આમ જાતા હતા, પણ હવે નથી જાવું.
હાલો હવે.
એ ને પપ્પા છે ને જો આમથી ને આવે ત્યાં આટો મારવા જતા હતા, પણ હવે કે નથી જાવું, નકર જાવું તું. શિવું છે ને આમથી આવતી હતી ને તે જો અહીં એના પગલા રહ્યા, અહીં પીવરાવેલ હતું ને એમાં જો અહીં છે ને શિવના બૂટ ખૂતી ગયા હતા. તો એ ગારો ગારો ભરાઈ રહીશ. હવે એને જઈને બૂટ ધોઈ દઉં ને પગું ધોઈ દઉં. શિવ મારા હાટું કઈ લઈ આવી હતી? હે, હું લઈ આવી હતી તો કે લે જાજો બધો, જાજો બધો ભાગ લઈ આવી હતી. બોલ, જો તઈ કરતી જાય તો કેટલો ભાગ? હાલ તો હમણાં ઘેર ખબર પડી જાય કેટલો ભાગ લઈ આવી હતી.
પાણી પી ને બધું ખાઈ ગયું ને.
બિસ્કિટ લઈ આવી હતી એમ પપ્પા કહેતા હતા.
એક છે. હા.
આમાં છે ને એક કોમેન્ટ આવેલી હતી આજે જ, હું જવાબ દેતી હતી બપોરે, આન્સર દેતી હતી ત્યાં. એ કે કિરણબેન, એ કે તમે કઈ ટોયલેટ બાથરૂમ તો નથી બતાવતા, તો ટોયલેટ બાથરૂમમાં શું બતાવવાનું? એ કે થોડી બતાવવા જેવી વસ્તુ છે. આઈ છે, છતાંય કહી દઉં કે જો આઈ છે, અમારે એક ઉપર છે, એ હોલમાં થઈને જવાય, એ ઉપરના છે ને આ નીચેના છે ને સ્વતંત્ર છે, એ અહીં નોખા બનાવ્યા. ઉપર છે ને એ એમાં આવેલા જ હતા મકાનમાં, ને આ નીચેના છે ને એ અમે સ્વતંત્ર બનાવ્યા હતા, એટલે ઘરથી નોખા છે. તો અહીં છે પસવાડે, આ સાઈડથી થઈ ફરી આમ થઈ પસવાડે થઈને પછી આમ જવાય, બરાબર ને? કાં તારે નારિયેળનું ભૂ પીવું? ક્યાં આમાં નારિયેળ ભૂ નથી? નારિયેળ ખાવું જોઈએ હવે નારિયેળ. હા એમ મમ્મી જો આવી ગયા છે, ભૂકો ભરી નારિયેળ ખાવું હોય. નારિયેળ મારે ક્યાં લેવા જાવ? ન હોય એવું સાંભળે, એટલું ખાવાનું ઘરમાં પડ્યું તોય ન હોય એવું સાંભળે.
ભાત પડ્યા, ભાત ને ખાઈ ભાત.
હા, ભાત એના છે હો ભાઈ. અને જો હવે બે મા દીકરીને અંદર બાંધી દીધી ને ભેંસને અટાણે નથી બાંધવી. હાઈ ચક ટુકડી ટાઈટ વરસે તો બાંધશું, નક નથી બાંધવી ને મમ્મી?
ના ના, એ અહીં છે ને, અહીં હરવા ફરવા વાંધો ન આવે અહીંયા.
એ વાત હાસી છે, માં હકડાઈ પડે અંદર.
ત્યાં એને હકડાઈ પડે.
વરી રાત વરેતના વ્યાય ને તો પછી
હવે ભલે રે. હા, ઓલું હશે તો બારી આપણે ધ્યાન રે.
ટાહ કે સારું છે, ટાઈટ નથી, ન કરતા કહું લે બાંધવી પડે
હા હા, નકર તો બાંધવી જ પડે, ઈ તો ટાઈટ હોય તો.
તો ટાઈટ નથી જ.
ટાઈટ નથી એટલે બાય. હા, બંસી તો બંસી.
નાખ દે તુલસી, બંસી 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 તુલસી નાખી દે.
બસ હવે આ રાતે નાખવાનું, એ બધા ખાઈ લેવા.
એવું છે એટલે રાત વરતના ધ્યાન રહી, બે રૂમમાંથી, ઓલા રૂમમાંથી ધ્યાન રહી, બારી ખોલી તો આ રૂમમાંથી જી ઉઠે ને બારી જોઈ લઈએ. હા, ને ટોયલેટ બાથરૂમ અંદરથી નથી જોવાનું, નકર અંદરથી એ બતાવી દો. મમ્મી હવે છે બરોબર ને મમ્મી?
હા, એ તો બધાને હોય એવું જોવા હોય, એમાં કઈ ફેર ના હોય.
ક્યાં બાસકી મૂકવી છે એવું? મમ્મી કે રહોડામાં હાલો. બાજરાની બાસકી દાદા લઈ આવ્યા. હું લઈ આવ્યા? આકડી જ ગયો. ઓકે ને શિવ, ઓકે ને? કે અહીંયા રાખી દો, ઓકે રાખી દો.
અરે તારી ભલી થાય.
એ ગઈ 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 ગઈ, આવતી રે હવે ગઈ. બસ લે, બસ બસ લ્યો, હાલો હવે પૂરું. એવું હોય તો કઈ ન જોઈએ ને.
હા, દોડવાનું ને મારવાનું હોય તો શું પેલો નંબર.
પણ મમ્મી શીખે તો આપણી પાસે
એ વાત
આપણી અમારી પાસેથી જ શીખે.
આપણે જ કરીએ બસ. હવે થોડું કર્યા રાખાય.
અમારે શોર્ટ વિડીયોમાં સેલો સીન એવો હોય, જો પાછું કરીએ, જો એવો સેલો સીન હોય એટલે એને કરવું જ જોઈએ.
હવે હું થાકી ગઈ હો, દોડીને થાકી ગઈ.
આય રમી હાલ આપણે.
હવે બે જણા રમો.